Dahod ના મનરેગા કૌભાંડમાં રાજ્યમંત્રી બચુ ખાબડના પુત્રની ધરપકડ કરવામાં આવી છે, ત્યારે ચૈતર વસાવાએ આ કાર્યવાહી પર સંતોષ વ્યક્ત કર્યો છે. તેમણે જણાવ્યું છે કે સરકારે બળવંત ખાબડ સામે કડક પગલાં લઈ અને યોગ્ય દિશામાં પગલું ભર્યું છે, જેનાથી મને સંતોષ થયો છે. ચૈતર વસાવાએ વધુમાં આક્ષેપ કર્યો કે બચુ ખાબડે તેમના મંત્રીપદ પરથી તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ. તેમણે કહ્યું, મારી પાસે બસો પચાસ કરોડ રૂપિયાના કૌભાંડના પુરાવા છે, જે સરકારે રિકવર કરવા જોઈએ. આ રકમ ગરીબોના હકની છે અને તેનો દુરુપયોગ થયો છે. વસાવાએ નર્મદા જિલ્લામાં થયેલા ચારસો કરોડ રૂપિયાના કથિત કૌભાંડનો પણ ઉલ્લેખ કર્યો, જેમાં સૌરાષ્ટ્રની જલારામ એન્ટરપ્રાઇઝ નામની એજન્સીની સંડોવણી હોવાનું જણાવ્યું. તેમણે આક્ષેપ લગાવ્યો કે જ્યારે બચુ ખાબડ નર્મદા અને છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી હતા ત્યારે આ કૌભાંડ આચરવામાં આવ્યું હતું. તેમણે દાવો કર્યો કે જો આ મામલે નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તો બચુ ખાબડની સીધી સંડોવણી બહાર આવશે.
સરકારે એમના પુત્ર પર કાર્યવાહી કરી એમને અટક કરી છે, પણ જે મંત્રીએ એમના પરિવારજનોની એજન્સીમાં એમના દબાણથી આ કામગીરી થયેલી છે, બચુભાઈ ખાબડે આ બંધારણીય હોદ્દા પરથી રાજીનામું આપી દેવું જોઈએ અને પોતે પણ આ જવાબદારી સ્વીકારવી જોઈએ. અને જે પણ પેમેન્ટ એમના પર થયું છે, અમારી પાસે બસો ને પચાસ કરોડના પુરાવાઓ છે, એ બસો પચાસ કરોડ રિકવર થવા જોઈએ અને જેમાં જ તમામ અધિકારીઓ, ડીડીઓ થી લઈને ટીડીઓ, નિયામક સમેત તમામ અધિકારીઓ પણ અને એજન્સીઓ પર પણ કાર્યવાહી થવી જોઈએ.